બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ભગવાનની ભક્તિ એ અનંત લોકો એ કરતા હોય છે. એક વખત કૈલાસની અંદર ભગવાન ભોલેનાથ અને પાર્વતીજી બિરાજમાન હતા. એટલે પાર્વતીજીએ ભોલેનાથને કહ્યું કે તમે સાંભળો છો? તો ભોલેનાથ બોલે, હા, ઘણા બધા ભક્તો એ તમારી ભક્તિ કરે છે, કર્મકાંડ કરે છે, તો એમને તમે દર્શન કેમ આપતા નથી? ત્યારે ભગવાન ભોલેનાથ કહે છે કે મોટા ભાગના માણસો એ પોતે દેખાડો કરતા હોય છે, એમના અંતરથી સાચી એ ભક્તિ હોતી નથી, પરંતુ બીજાને બતાવવા માટે એ પોતે ભક્તિ કરતા હોય છે. જો તમારે જોવું હોય તો આપણે પરીક્ષા કરીએ, આપણે બંને જઈએ. હવે ભોલેનાથે કહ્યું પાર્વતીજીને કે તમે સાધ્વીનું રૂપ લો અને હું એક કોડીનું રૂપ લેવું, એટલે જે શરીર ઉપર કોડ થયા હોય ને એ પ્રમાણેનું હું રૂપ લેવું. હવે આ બંને એવું રૂપ લઈ અને એક ભોલેનાથનું મંદિર હતું શંકર ભગવાનનું, તો ત્યાં એ નીચે એ બંને પોતે ભિક્ષા માગતા હોય એમ એક કાપડ પાથરી અને બેઠા હતા. તો ઘણા બધા ભક્તો એ દર્શન કરવા માટે એ આવતા હતા. તો કેટલાક તો કહેતા હતા પાર્વતીજીને કે તમે આ જે કોડવાળો માણસ છે એની પાસે શા માટે બેઠા? એટલે પાર્વતીજીને ઘણી વખત ખોટું પણ લાગતું હતું. આમ જ્યારે બંને એ બેઠા હતા ત્યારે અમુક અમુક જે ભક્તો હોય, જે દાન આપતા હોય એ દાન આપતા હતા. તો જે પાર્વતીજીનું સાધ્વીજીનું રૂપ હતું ખૂબ સુંદર, તો એમને જે રૂમાલ પાથર્યો હતો એમાં રૂપિયાનો ઢગલો થઈ ગયો. જ્યારે ભોલેનાથ બેઠા હતા, કારણ કે એમનું સ્વરૂપ કોડવાળું હતું, તો તો થોડાક જ પૈસા એ માણસોએ નાખ્યા હતા. હવે આમ કરતાં કરતાં એક ભક્ત ગયો, બે ભક્ત ગયા, આમ કરીને ઘણા બધા ભક્તો આવતા હતા. તો ઘણા બધા ભક્તો એ પેલા સાધ્વીજીનું રૂપ જોઈ અને રૂપિયા આપતા હતા.
અને એમાંથી એક ભક્ત આવ્યો. એ ભક્તે વાત કરી, પગે લાગ્યો. સાધ્વીજીનું રૂપ હતું પાર્વતીજીની, તે એમને પગે લાગ્યું અને પૈસા પણ મૂક્યા. અને પછી પાર્વતીજીને કહ્યું કે આ જે કોઢવાળો માણસ છે એને જો તમે કહેતા હોય તો હું મલમ પટ્ટી લગાવી દઉં. જો હૃદયની કેવી ભાવના છે. જ્યારે બીજા ભક્તો એવું નહોતા કહેતા, જ્યારે આ ભક્ત એ સેવાભાવી હતો અને પાર્વતીજીને કહ્યું કે આપ તો પતિવ્રતા છો, આમ પણ કહ્યું. એટલે આમ કરી અને પછી તો મંદિરની અંદર દર્શન કરવા માટે ગયું. એટલે ભોળાનાથે કહ્યું પાર્વતીજીને, જોયું એ જે ભક્ત હતો ને એ સાચો ભક્ત હતો. એના હૃદયની અંદર કેવી ભાવના થઈ કે હું મલમ પટ્ટી લગાવી આપું, કારણ કે શરીર ઉપર જે કોઢ હતા એની અંદરથી ચકમા પડ્યા હશે તો એ દુખતું હશે. તો એની ભાવના એવી હતી કે હું સેવા કરું, હું મદદ કરું, આમ એની એ ભાવના હતી. એટલે પછી આ જે સાચો ભક્ત હતો એ મંદિરની અંદર દર્શન કરવા માટે ગયો. મંદિરે દર્શન કર્યા, ભગવાન શંકરનું મંદિર હતું, તો એણે અભિષેક પણ કર્યો, બીલીપત્ર ચડાવ્યા, અગરબત્તી કરી, આરતી કરી, આમ ભગવાનની એણે આરાધના કરી. અને જ્યારે પાછો આવતો હતો ત્યારે જે ભગવાન શંકર હતા એમનું જે સ્વરૂપ હતું કોઢવાળું, એની અંદરથી એમણે અસલી સ્વરૂપ પ્રગટ કરી પોતે ભોલેનાથનું, અને એ સાચા ભક્તને દર્શન આપ્યા. માટે આમ આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે કે પાર્વતીજીને થયું કે ના, ખરેખર ભોલેનાથ બધા જ ભક્તોને દર્શન નથી આપતા, પણ જે સાચો ભક્ત હોય એમને તો સાચે દર્શન આપે છે. આમ પાર્વતીજીને થયું. ત્યાર પછી બંને એ વિચાર કરે છે કે ખરેખર ઓગળીના વેઢે ગણાય એટલા જ સાચા ભક્તો હોય છે અને પોતાના હૃદયથી સાચા મહિમાથી ભગવાનની આરાધના, પૂજા, આરતી એ બધું કરતા હોય છે. માટે ભગવાનને આવી રીતે જે સાચા ભક્તો હોય કે જે પોતાના હૃદયથી એ ભગવાનની આરાધના કરે, એમને એ ભગવાન જરૂર એ પ્રસન્ન થતા હોય છે. માટે દુનિયાની અંદર દેખાડો કર્યા વગર જો સાચા મનથી ભગવાનની ભક્તિ કરીએ તો એ ભક્તિ એ એડી જતી નથી. પરંતુ ભગવાન આપણને કોઈને કોઈ સ્વરૂપે આવી અને આપણી સમક્ષ એ પ્રગટ થતા હોય છે. માટે આપણે સાચા મનથી સાચા દિલથી, સાચા હૃદયથી, સાચા અંતરાત્માથી, સાચા મનથી આપણે મનન કરી ભગવાનની આરાધના કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.